એટીએસે અરવલ્લીના Modasa માંથી આતંકી જે ઝડપ્યો છે તે મામલે આ સમાચાર સામે આવી રહ્યા છે. આતંકી સૈફુલ્લા કુરેશી અલ કાયદા સાથે જોડાયેલો. સૈફુલ્લા કુરેશી ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો. દુકાનમાં સાથે કામ કરતા સહકર્મીએ નિવેદન આપ્યું. હું બે મહિનાથી અહીં નોકરી કરું છું તેવું સહકર્મીનું કહેવું છે. તે પાછળના ભાગે કામ કરતો હતો અને હું આગળના ભાગે. એટીએસ આવી ત્યારે ખબર પડી કે તે આ પ્રવૃત્તિઓ કરે છે. આતંકી સૈફુલ્લા કુરેશીના પડોશીએ પણ આ નિવેદન આપ્યું. પાડોશી પણ આ અંગે કશું જાણતા ન હોવાનું જાણવા મળ્યું.
મારા બાજુમાં જે કાલે જે ઘટના બની, સૈફુલ્લા કુરેશી એ મારા બાજુના મકાનમાં રહેતો હતો. એ હવે રાતે ફોન મચેડતો, રાતે ફોન યુઝ કરતો હતો, એ અમને કંઈ ખબર નથી. અમારે એમના જોડે કોઈ કોન્ટેક્ટ છે નહીં. કાલે મીડિયા અને પોલીસ આવી હતી, એમને લઈને ગયા. હો હોબાળો થયો ત્યારે અમને ખબર પડી. બાકી એનાથી વિશેષ કંઈ જાણતા નથી.
ગુજરાત એટીએસની ટીમ દ્વારા ગઈકાલે અલકાયદાના મોડ્યુલ પર કામ કરતા ચાર જેટલા આતંકવાદીઓને ઝડપી પાડ્યા છે, જેમાંથી એક આતંકવાદી Modasa નો સૈફુલ્લા કુરેશી હોવાનું સામે આવ્યું છે અને તે આતંકવાદી Modasa ની ગજાલી ફર્નિચર નામની દુકાનમાં કામ કરતો હતો. ત્યારે ટીવી થર્ટીનની ટીમ પહોંચી છે ગજાલી એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં અને તેની સાથે જે નોકરી કરતો યુવાન હતો તેની સાથે વાત કરીશું. ઓવેસ, સૈફુલ્લા કુરેશી છે તે કેટલા સમયથી અહીંયા કામ કરતો હતો અને તમે કઈ રીતે ઓળખો છો?
સૈફુલ્લા કુરેશી દોઢ દોઢ વર્ષથી કામ કરતો હતો અને હું બે મહિના હું બે મહિનાથી અહીંયા ફર્નિચરમાં નોકરી કરું છું. એ દુકાનમાં આગળ બેસી તો હું ગોડાઉનમાં પાછળ બેસતો હતો અને પાછળ બેસી તો હું આ- આગળ બેસતો હતો. બાકી એક બીજી કોઈ કોન્ટેક્ટ નથી.
એ કેટલાય સમયથી આ પ્રવૃત્તિમાં સંડાયેલો હતો, તમને આવી કોઈ જાણ હતી કે આવું કોઈ કૃત્ય કરે છે?
મને કોઈ જાણ ન હતી એ બાબતમાં મોબાઈલમાં તો હું
એને આઈટીએસ લઈ ગયા, તમને કઈ રીતે ખબર પડી?
ને એ કાલે પરમ દિવસ સવારે આવી ને લઈ ગયા હતા. મેં હાજર હતા અહીંયા અને મને પૂછ્યું, બીજું પૂછ્યું ને એને લઈ ગયા. હું પછી શેઠને કોન્ટેક્ટ કર્યો, પછી શેઠ આવ્યા અને શેઠને વાત કરી.
બિલકુલ, આ હતા સૈફુલ્લા કુરેશી સાથે કામ કરનાર વ્યક્તિ. સમીર બલોચ, ટીવી થર્ટીન ગુજરાતી, હકથી ગુજરાતી, અરવલ્લી.